નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અ, આજનો આ વિડીયો અ, એના અનુસંધાને છે કે આજે અમારા ઘરે સરસ મજાનું આયોજન કરેલું છે. એમાં માં બહુચરમાના અ, આરાધનાનો આનંદનો ગરબો. આપણા મેલબર્નમાં રહેતા દરેક ગુજરાતી મિત્રોને ખબર જ હશે કે આનંદનો ગરબો એ બહુચરમાની આરાધનામાં કરવામાં આવે છે. ઘણાને ખબર હશે, ઘણાને નહીં પણ ખબર હોય. તો મોસ્ટલી તો ખબર હોવી જ જોઈએ આપણા ગુજરાતી મિત્રોને. એટલે આ આનંદનો ગરબો એટલા માટે કે અ, ઉમ, સારું એવું પોઝિટિવ વાતાવરણ રહે અને માતાજીની કૃપા આપણા ઉપર સદાય વરસતી રહે. બીજું કે જેના થકી આનું આયોજન કરવામાં આવેલા છે એ છે અમારું એક મહિલા મંડળ, જે વિક્ટોરિયા મેલબર્નમાં સાઉથ ઈસ્ટ સબબ જે છે, ક્લેટન, ક્લેટન સાઉથ, જેટલા પણ નજીકના સબબ છે એમાં આ જે ગ્રુપ છે એ એવું નથી કે બધાને પર્ટિક્યુલર કહીને બનાવેલું છે. કે શરૂઆતમાં આ બહેનો જે હતી એ ગાર્ડનમાં મળતી હતી, ભેગી થતી હતી મહિલાઓ, અને એમાંથી આખું એક ગ્રુપ બન્યું કે જે મહિલા મંડળ તરીકે ઓળખાય છે. અને આ ગ્રુપને એવો કોઈ સ્વાર્થ નથી, નિસ્વાર્થ ભાવે એ લોકો આપણા ઘરે આવે છે, માતાજીની આરાધના કરે છે અને જે પણ વ્યક્તિ એમને આમંત્રણ આપે છે એના આમંત્રણને માન રાખીને એ લોકો પધારે છે અને સારી એવી નિસ્વાર્થ ભાવે માતાજીની આરાધના કરે છે. તો વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો મારા જોડે, તો તમને આનંદના ગરબામાં શું શું એ લોકો પ્રવૃત્તિ કરે છે એ તમને જાણવા મળશે. Thank you.
જુઓ મિત્રો, તો તમે જોઈ શકો છો, મા બહુચરના આનંદના ગરબાની શરૂઆત કરી દીધી છે એમને. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તો તમને આખી શું શું એ લોકો પ્રવૃત્તિઓ કરે છે, ભજન ને બધું જ તમને જોવા મળશે. એમના મંડળનું નામ દઈને પણ એ લોકો ગાય છે કે એમનું મંડળ છે વટવાળું. તો આવી જ રીતે એ લોકો માતાની આરાધના કરે છે અને આખું વાતાવરણ તમે જોઈ શકો છો, આખું ભક્તિમય પોઝિટિવ વાતાવરણ એ લોકો ઊભું કરે છે. બીજું કે આ કરવાથી આપણને ફાયદો એ કે આપણી જે આ આપણા બાળકો, આપણી આવનારી જે પેઢીઓ છે એમને આપણને ખ્યાલ આવે, એમને ખબર પડે કે ભાઈ આપણી સંસ્કૃતિ શું છે અને આપણી આ જે પરંપરા છે એ જળવાઈ રહે. એના માટે જ ખાસ તો આ મારે વિડીયો મૂકવાનો મેન ઉદ્દેશ્ય જે છે કે આપણા જે બાળકો છે એમને ખબર પડે કે આપણા જે ભારતીય અને ગુજરાતી સંસ્કૃતિ આપણે કઈ રીતે જાળવી રાખીએ, કઈ રીતે આગળ વધારીએ, એ જ મહત્ત્વનું છે. તો જોઈ લો મિત્રો, અને ખાસ કરીને તમે જોઈ શકો છો કે એ લોકો નાચે પણ છે, એ લોકો એવી પ્રવૃત્તિ પણ કરે છે કે જે જે માતાજીમાં બહુચરના આનંદના ગરબામાં માતાજીએ જેવી ભટજીને પરચા પૂર્યા હતા એ જ રીતે, અને એમાં જે જે ગરબામાં કહેલું છે એ જ રીતે એ લોકો ગાઈને, નૃત્ય કરીને, પ્રવૃત્તિઓ કરીને આપણને સમજાવે છે કે આપણને ખબર પડે કે ભાઈ આનંદના ગરબામાં માં બહુચરે ભટજીને કયા કયા પરચા પૂર્યા હતા માતાજીએ, એ બધું જ એ લોકો અહીંયા તમને માં ગરબો ગાઈને સમજાવે છે. તો મારો કહેવાનો એ જ ભાવાર્થ છે કે તમે આવી જ રીતે આપણા ફોરેન કલ્ચરમાં પણ આપણે આજે આપણું જે ઇન્ડિયાનું કલ્ચર છે, ભારતનું કલ્ચર છે, એ આપણે સ્ટીલ હજી જોઈ શકીએ છીએ. તો ખાસ કરીને આપણા બાળકો માટે ખૂબ જ જરૂરી છે. એટલે જો મિત્રો તમને આ વિડીયો ગમે તો શેર કરો, કોમેન્ટ કરો, તો શું જેથી વધુમાં વધુ લોકો સુધી પહોંચે. Thank you. જય શ્રી કૃષ્ણ. માતાજીના જોડે જોડે આપણા ભગવાન શ્રી કૃષ્ણને પણ એ યાદ કરે છે અને એમના પણ ભજન, પછી ભગવાન શ્રી રામને બધાના ભજન એ લોકો ગાઈને ભગવાનને પણ યાદ કરે છે. તો મિત્રો તમે જોઈ શકો છો.
આપણા રણુજાના રાય રોમાપીરને પણ એ લોકો યાદ કરે છે. એટલે દરેક ભગવાન અને બધાને માતાજીની સાથે સાથે ભગવાનને પણ એટલે યાદ કરે છે. એટલે આખું વાતાવરણ તમે જોઈ શકો છો, ભક્તિમય બની ગયું છે.
ઝેર પીવા ગયા તારે કનૈયા લાલ, સાત તાળી પાડો રે કનૈયા લાલ.
કોણ કોણ ઘેર ગયા તારે કનૈયા લાલ, કોણ કોણ ઘેર ગયા તારે કનૈયા લાલ, શબરીબાઈને ઘેર ગયા તારે કનૈયા. તું તો મારા કાળજાનો કટકો રે ઓ કાનુડા, તું તો મારા કાળજાનો કટકો રે ઓ કાનુડા, તું તો મારા તું તો મારા કાળજાનો કટકો રે ઓ કાનુડા, તું તો મારા કાળજાનો કટકો રે ઓ કાનુડા, તું તો મારા મન કેરો મોરલો રે ઓ કાનુડા, તું તો મારા મન કેરો મોરલો રે ઓ કાનુડા, તું તો મારા તું તો મારા કાળજાનો કટકો રે ઓ કાનુડા, તું તો મારા કાળજાનો કટકો રે ઓ કાનુડા. દોટ મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો, દોટ મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો, પેલા રણછોડજીને મળવા માટે રંગીલાનો રંગ લાગ્યો, પેલા રણછોડજીને મળવા લાગ્યો. દોટ મેલો મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો. મા બાપ છોડ્યા, હારે મેં તો રોતા મેલ્યા વાળા, રંગીલાનો રંગ લાગ્યો. દોટ મેલો દોટ મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો. સૂટ બૂટ ખોલે, પાન તાન ખોલે, અરે હું તો ભૂલી ઘર કેરા કામ, રંગીલાનો રંગ લાગ્યો. દોટ મેલો મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો. વાતોના દડાકા, ભજનના ચપાટા, દીકરીના કટાકા, હારે પેલા બલિયાવાળાના બડાકા, રંગીલાનો રંગ લાગ્યો. દોટ મેલો લોટ મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો. ડાકોર જઈએ, ગોમતીમાં નહીએ, ગોમતીમાં નહીએ, તારે અમે નહીને પાવન થઈએ, રંગીલાનો રંગ લાગ્યો. અમે નહીને પાવન થઈએ, રંગીલાનો રંગ લાગ્યો. લોટ મેલો, લોટ મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો.
જતા જવું ગીતા જોડે જો ના જો.
ડાકોર જઈએ, દર્શન કરીએ, ગુણ તારા ગાઈએ. લાગ્યો. લોટ મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો. પેલા રણછોડજીને મળવા માટે રંગીલાનો રંગ લાગ્યો. લોટ મેલો, લોટ મેલો ડાકોરની વાટે રંગીલાનો રંગ લાગ્યો. લોટ મેલો શંખલપુરની વાટે રંગીલાનો રંગ લાગ્યો.
માસી માસી મમ્મી બોલાવો.
પેલા બહુચર મને મળવા માટે રંગીલાનો રંગ લાગ્યો.
તું જો વિડીયો ઉતારો, મમ્મી આવતો રે. મમ્મી, તું ઉતારે બેટા, બસ બસ, અહીંયા ઉતારો. હેડો જઈએ. લે તો આમાં આ પકડજો ગીતા માસી ફોન, વિડીયો ઉતરો. આઈ રહ્યો એ તો મેં પાછળ પાછળ.
પછી મિત્રો બધું પત્યું એટલે અમે સરસ મજાની માતાજીની આરતી ઉતારી અને બધા પ્રસાદી લઈને છૂટા પડ્યા. તો આ રીતે આજનું અમારો ખૂબ જ સરસ આનંદમય દિવસ રહ્યો માતાજીના આનંદના ગરબા સાથે. તો મિત્રો, તમે પણ જો તમને લાગે કે આપણે પણ આ રીતે બહેનોને બોલાવવા છે, તો તમે જો અહીંયા સાઉથ ઈસ્ટ સબર્બમાં ક્લેટન, ક્લેટન સાઉથ નજીક રહેતા હોય તો તમે એમનો પણ સંપર્ક કરી શકો છો. આભાર, thank you, જય માતાજી.